નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સગીરા સાથે છેડછાડ કરનાર શિક્ષકની ધરપકડ. વિદ્યાર્થીનીને ટ્યુશનમાં બોલાવી છેડતી કરી હતી. ઠપકો આપવા ગયેલા પિતાને પણ તમાચા માર્યા હતા. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામની હાઈસ્કૂલમાં સગીરા સાથે છેડછાડ કરનાર હંગામી શિક્ષકની પોલીસે ધરપકડ કરી છે. શિક્ષકે ટ્યુશનમાં સગીરાને બોલાવી હતી, છેડતી કરી હતી. સગીરાએ આ ઘટનાની જાણ તેની માતાને કરી હતી. TV 18 news Gujarati, Bharuch.
3 દિવસ પહેલાં રાજપારડીમાં એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં, આ વર્ષે ભણી 10મા ધોરણમાં ગઈ. તેમાં એક સાજિદ વાજા કરીને ટીચર છે, એના ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપારડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે, ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે. આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી. તો એક છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી. આ પોલીસ તંત્રનું આ કામ છે? પોલીસે ન્યાય આપવાનું કામ છે, ગુનેગારોને દબાવવાનું કામ છે. જ્યારે ભરૂચ ડીએસપીને પણ હું કહું છું કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો. એવા એવા પીઆઈને ડીએસપી પણ બચાવ ના કરે. હું કોઈથી ડરતો નથી. સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી.